ગુજરાતી આહા, ગુજરાતી ઓહો, ગુજરાતી ગરબા રમતા જાય, ગુજરાતી ગરબા રમતા જાય.
સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રીશૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન મહાકાલમ ઓમકારમ મહેશ્વરમ પરંતુ નિતાતમ ચ ડાકિન ડાકિમ કરમ સેતુબંધે તુ રામેશ્વર નાગેશ્વર દારુતામય નારાયણ તુ વિશ્વેશમ બ્રહ્મતો તમેહતે હિમાલય તુ કેદાર સુસ્મે સંતુષ્ય રામય હિતાની જ્યોતિર્લિંગાદિ સાયં પાઠમ પતેનનમ સપ્તંચનમ કુદમ પાત સ્વરવેન વિનસ્વતી સ્વરવેન વિનસ્વતી.
All Indians are my brother and sister. I love my country and I am proud of its rich and very heritage. I shall always strive to be worthy of it. I shall respect my parents, teachers, and all my elders, and treat everyone with courtesy. I place my devotion to my country and its people. My happiness lies in their well-being and prosperity. જૈસે
હું ને ચંદુ છાના માના કાતરિયામાં બેઠા, લેસન પડતું મૂકી ફિલમ ફિલમ રમવા બેઠા. મમ્મી પાસે દોરી માંગી, પપ્પાની લઈ લુંગી, પડદો બાંધી અમે બનાવી ફિલમ મૂંગી મૂંગી.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્યનો સાગર. મિત્રો, જ્યારથી સરકારે બેગલેસ ડે દિવસની ઉજવણી કરવા માટે શાળાઓને જણાવેલ છે ત્યારથી વાત કરીએ તો બાળકોની અંદર એક અલગ જ ઉત્સાહ, આનંદ અને ઉમંગ જોવા મળે છે. બાળકોની અંદર કંઈ નવી ઉર્જા જોવા મળે છે. આ ઉર્જાની જ્યારે વાત કરીએ તો એની પાછળ શિક્ષકોનું પણ ઘણું મહત્ત્વ હોય છે. શિક્ષકોની સાથે સાથે શાળા, શાળાના ટ્રસ્ટીઓ, સાથે સાથે શાળાના જે પણ દાયરામાં આવતા હોય કે પટાવાળાથી કે શિક્ષકોથી, આચાર્યથી, કોઈપણની આપણે વાત કરીએ તો એનો અંદર મહત્ત્વનો ફાળો આપણને જોવા મળતો હોય છે. તો વધુ હું તમને વાત કરું તો વડનગરની, મહેસાણા જિલ્લામાં આવેલું આ Vadnagar ગામ, વડનગરની અંદર આવેલી SVM શાળા સરસ્વતી વિદ્યા મંદિર, આ શાળાની અંદર આજે આપણે મુલાકાત લઈએ છીએ, જાણીએ છીએ કે આ શાળાની અંદર બેગલેસ ડેને લઈને શું શું પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, સાથે સાથે ટ્રસ્ટીઓનો સાથ સહકાર અને સપોર્ટ કેવો હોય છે, વાત કરીશું આપણે શાળાના શિક્ષકો જોડે. તો સૌ પ્રથમ આપણે અહીંયા શાળાના જે શિક્ષક છે એમની જોડે આપણે વાત કરીશું. સાહેબ, સૌ પ્રથમ હું વાત કરીશ કે શાળાની અંદર સોમથી લઈને શુક્ર બેગલેસ ડે દિવસ સિવાય શું શું પ્રવૃત્તિઓ થતી હોય, કેવી રીતે થતી હોય?
Hello, I am an English teacher at Saraswati Vidya Mandir. I would like to say you something about from Monday to Friday. Recently, government has announced a bagless day because health is wealth, a sound mind in sound body. તો તમને ખબર જ છે કે ભાઈ કે તંદુરસ્ત શરીર હોય એમાં તંદુરસ્ત મન રહેલું હોય. તો એ પ્રયાસને આગળ વધારતા સ્કૂલની અંદર અમે સોમવારથી શુક્રવાર સુધી, અત્યારે સૌથી મોટી સમસ્યા છે mobile addiction. Nowadays mobile addiction is the biggest issue for guardians. તો ખાસ કરીને મોબાઈલ અડિક્શનથી કે દૂર રહેવું. તદુપરાંત કોઈ કરંટ અફેર્સ હોય, વર્તમાન પ્રવાહને લગતી, ચલો સપોઝ આપણે શુભાંશુ શુક્લા છે, બરાબર, સુનિતા વિલિયમ્સ છે, સ્પેસ એન્ડ સાયન્સ છે, સાયન્સ એન્ડ ટેક છે, એની પણ માહિતી આપીએ છીએ, એમને માહિતગાર કરીએ છીએ. તદુપરાંત શિક્ષણ સાથે સાથે બાળકો છે અત્યારે હાલ સોશિયલ મીડિયા સાથે જે સંકળાયેલ જે અલગ અલગ ઘટનાઓ છે તો તેનાથી દૂર રહે અને કોન્સન્ટ્રેટ કરે એવા અમે દરેક સ્ટાફ મિત્રો પૂરેપૂરો પ્રયત્ન કરીએ છીએ. Thank you.
તો વાત કરીએ હજુ પણ બાળકોના બેગલેસ ડે દિવસની, તો બેગલેસ ડે દિવસ પહેલાં પણ કઈ પ્રવૃત્તિઓ હોતી હોય છે રમતગમત અભ્યાસની. તો અહીંયા આપણે બીજી એક વાત કરીશું કે સાહેબ, પહેલાં તો અહીંયા જણાવશો કે અહીંયા રમતને લઈને અને અન્ય અન્ય પ્રવૃત્તિઓ શું થતી હોય છે?
નમસ્કાર, સરસ્વતી વિદ્યા મંદિર Vadnagar. સરકારશ્રીએ શનિવારે બેગલેસ ડે જાહેર કર્યો. આ નિર્ણયને અમે આવકારીએ છીએ. આ નિર્ણયથી બાળકોમાં રહેલી રમવાની જે શક્તિ છે એ મેદાન પર આવશે એટલે એમની જે અંદર અંદર રહેલી શક્તિઓ બહાર આવશે. વિદ્યાર્થીઓ જ્યારે મેદાન પર આવે છે ત્યારે એમનું એટેચમેન્ટ જમીન સાથે થાય છે અને જમીનમાં રહેલા પોષક તત્વો એમને મળે છે. હાલ આપણે જોઈ રહ્યા છીએ કે વિદ્યાર્થીઓમાં હાર્ટ એટેક આવવું, કોઈ શારીરિક તકલીફો થવી, આ તમામ તકલીફો કેમ થઈ રહી છે એ આપણે બધા જાણીએ છીએ, કારણ કે હાલનું જે બાળક છે એ માત્ર ને માત્ર ક્લાસરૂમમાં જ ભરાઈ રહ્યું છે. તો સરકારશ્રીએ જે નિર્ણય લીધો છે એ ખરેખર આવકાર્ય છે. તો સરસ્વતી વિદ્યા મંદિરના તમામ બાળકો શનિવારે મેદાન પર આવે છે અને એમનામાં રહેલી તમામ શક્તિઓ બહાર આવે છે, અલગ અલગ રમતો રમે છે. એમાંય પણ સરસ્વતી વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓ કબડ્ડીની રમત હોટ ફેવરેટ છે. જ્યારે પણ કબડ્ડીની રમત ચાલતી હોય એટલે તમામ વિદ્યાર્થીઓ એમાં જોરદાર અને જોર સાથે પોતાનું ઉત્કર્ષ પ્રદર્શન બતાવી રહ્યા છે. એ સાથે સાથે ખોખો હોય, અન્ય કોઈ રમત હોય, દોડ હોય, એ તમામ રમતોમાં વિદ્યાર્થીઓ પોતામાં રહેલી શક્તિ બહાર લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
એટલે કહી શકીએ છીએ કે આપણે બેગલેસ ડે દિવસનો બાળકો જે એનો ભરપૂર ઉત્સાહ, આનંદ અને ઉમંગની મોજ કરતા હોય છે, એનો બેગલેસ ડે દિવસનો ફાયદો બાળકોની અંદર દેખાઈ રહ્યો છે. સાથે સાથે સ્કૂલની પણ Activity હોય છે, સ્કૂલને લઈને નબળા બાળકો પણ હોય છે, તો એ વિશે પણ આપણે બેનશ્રી જોડેથી માહિતી લઈશું. બેન, જ્યારે કોઈ બાળકો નબળા હોય છે તો એ વિશે આ SVM વિદ્યાલયમાં શું કરવામાં આવે છે?
નમસ્કાર. જ્યારે અમારી સ્કૂલમાં નબળા વિદ્યાર્થી હોય છે તો એને અમે સૌપ્રથમ સ્ટાફ મિટિંગ કરીને જે જે વિદ્યાર્થીઓ નબળા છે એને અમે અલગ તારવીએ છીએ અને એમનો અલગ રૂમ ફાળવેલા છે. દરેક ક્લાસમાં નબળા વિદ્યાર્થીઓના અમે અલગ રૂમ ફાળવેલા છે, જેથી ઓછી સંખ્યા હોય એટલે દરેક વિદ્યાર્થી ઉપર ધ્યાન દોરવામાં આવે છે અને નવી નવી એક્ટિવિટીઓ દ્વારા, જેમ કે કાર્ડ આપીને બાળકોને અપ લાવવાનો પ્રયત્ન કરીએ છીએ. એ સિવાય સ્ટાફની મિટિંગ પણ કરીએ છીએ અને જે નબળા વિદ્યાર્થીઓ છે એમના વાલીને અમે જાણ કરીએ છીએ અને વાલી મિટિંગ પણ કરીએ છીએ. આ સિવાય અમારા ટ્રસ્ટી શ્રી સાહેબ શાળા છૂટ્યા પછીના સમયમાં લગભગ છ વાગ્યા સુધી નબળા વિદ્યાર્થીઓને અહીંયા પોતે પોત અભ્યાસ કરે એવા પ્રયત્નો કરીએ છીએ.
તો આ એક સારી બાબત કહી શકાય કે નબળા બાળકોને ઉપર લાવવા માટે, એમનું ધ્યાન કેન્દ્રિત કરવા માટે, એકાગ્રતા લાવવા માટે બાળકો પાછળ શાળા તરફથી સારી એવી મહેનત થઈ રહી છે. ત્યારે વધુ હું તમને વાત કરું તો અભ્યાસ, રમતની સાથે સાથે ધાર્મિકતાનું પણ મહત્ત્વ હોય છે, વાર તહેવારનું પણ ખૂબ જ મહત્ત્વ હોય છે, જેને લઈને બાળકોની અંદર કંઈ નવું જોવા મળતું હોય છે. બેન, અહીંયા આગળ કોઈ એવી પ્રવૃત્તિઓ થતી હોય વાર તહેવારને લઈને તો?
હા સર, સરસ્વતી વિદ્યા મંદિર Vadnagar ની અંદર આપણે ફેસ્ટિવલનું સેલિબ્રેશન કરીએ છીએ. એની અંદર જન્માષ્ટમી છે, નવરાત્રિ છે, સ્પોર્ટ ડે છે અને એન્યુઅલ ફંક્શન, દરેક ફંક્શન એન્યુઅલ દરેકની ઉજવણી કરવામાં આવે છે સ્કૂલની અંદર.
બાળકોને કેવા કેવા તહેવારો ઉપર શું શું કરવામાં, વેશભૂષા હોય છે, નાટક હોય છે, એવું કંઈ કરવામાં?
નવરાત્રિની અંદર ઘરમાં ગરબા રમાડવામાં આવે છે. પછી જન્માષ્ટમીની અંદર અમુકને કૃષ્ણ બનાવવામાં આવે છે, રાધા બનાવવામાં આવે છે.
તો બાળકોને વાર તહેવારે પણ અલગ અલગ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા રાખવા માટે આ શાળાની અંદર પૂરતી મહેનત કરવામાં આવે છે.
મારું નામ ઠાકોર રમેશજી જીવનજી, મારું ગામ નરુ, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા. મારી બેબી ધોરણ દસમાં અભ્યાસ કરે છે અને બહુ સારી રીતે પ્રગતિ કરી રહી છે.
અહીંયા કેવી કેવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને બાળકોની અંદર કેવું પરિવર્તન દેખાય છે?
અહીંયા માધુભાઈ સરની સ્કૂલમાં એવું Activity કરવામાં આવે કે જે સરકારના નિયમ પ્રમાણે જે દર શનિવારે જે સરકારી નિયમ પ્રમાણે કે સ્કૂલમાં બેગ લીધા વગર શાળામાં આવવાનું અને શાળામાં રમત ઉત્સવ આ ના તે કરવાનો, એમાં સારી રીતે શાળાના શિક્ષક ગણ અને દરેક દરેક અને સવારના શનિવારના દિવસે દરેકને બધો અલગ અલગ પ્રોગ્રામ કરાવે છે કે જેવા કે કોઈ નાટક, કોઈ રમત અને કોઈ શાળાના પ્રવૃત્તિ કે ધોરણ કેજી વનમાં બાળક પણ બોલી શકે એવું પણ આ શાળામાં સારામાં સારું અભ્યાસ પણ કરાવી શકે છે.
બેગલેસ ડે દિવસના દિવસે બી બાળકોને, જ્યારે હું અહીંયા સવારે આવ્યો ત્યારે મને જાણવા મળ્યું કે નાના બાળકથી લઈને દસમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે એમને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી દરેક વિષયનું અલગ અલગ નોલેજ મળે એ માટેના સંપૂર્ણ શાળા તરફથી પણ પ્રયાસો હોય છે. ત્યારે બેગલેસ ડે દિવસ એક અલગ જ દિવસ તરીકે અત્યારે બાળકોની અંદર ઉત્સાહ અને આનંદ અને ઉર્જા ભરી રહ્યો છે. તો SVM વિદ્યા મંદિરની જે આપણે વાત કરી રહ્યા છીએ એ શાળાની અંદર આ દરેક પ્રવૃત્તિને ધ્યાનમાં રાખીને બેગલેસ ડે દિવસની આજે ઉજવણી કરવામાં આવી. આવા જ વિડીયો, આવા સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું. જોતા રહીશો સત્યનો સાગર ન્યૂઝ. નમસ્કાર.